પ્રસ્તુત નાટકનું સ્ક્રિપ્ટ લેખન વિરલ પરમાર દ્વારા કરવામાં આવ્યું છે. પ્રસ્તુત નાટકમાં પાત્રોએ હકીકતના ચીર ઓળી કલ્પનાનો શૃંગાર કર્યો છે, જે આજે આપણને એક હૃદયસ્પર્શી સંદેશો આપી જશે. તો આવો માણીએ નાટક.
નમસ્કાર, મને ઓળખશો? હું પણ તમારી જેમ એક શિક્ષકની જ નોકરી કરતો હતો. ક્લાસમાં કોઈ વિદ્યાર્થીનું ઠોકડ્યું છે એવી ભ્રાંતિ થતા લોહી ન નીકળે ત્યાં સુધી મારા હોઠને અંદર ખાની ચાવી નાખતો. નિશાળે જતા કાળકાના મંદિરે ગાલે તમાચા મારી પગે લાગતો. સત્ય કહું છું, અને સત્ય હંમેશા કડવું હોય છે. ખરેખર સાચું કહું તો છેવટે વિદ્યાર્થીના કાવ કાવથી ત્રાસી નોકરી છોડી દીધી. પણ મારા જીવનના અમુક સંઘર્ષ, મારા થોડા કામો ક મને આઘાત કરવા પડ્યા. આ મારા જીવનની ભૂમિ પર દુઃખના એટલા કાંટા છવાયા કે બસ પગલે પગલે પીડા અને નિંદા જ મળી. છતાં આશાની શીતલ છાયડી શોધતા મારું હૃદય ના થાક્યું. અવિરત વેદનાના સાગરમાં તરતા આર્થિક તંગીની આંધીએ મને ઝંઝોળી નાખ્યો હતો, પરંતુ અવિનાશી ધીરજનો દીપક મનમાં જળહળતો રાખ્યો હતો. આખરે કલમના ખોળે માથું મૂક્યું અને પછી ક્યારેક પાછળ વળી જોયું નથી. કદાચ હવે તમે સમજ્યા હશો કે મારા નામ પાછળ વીર કેમ લાગે છે. તો ચાલો મારા જીવનના એક પાસામાં ડોકિયું કરીએ.
સ્ટેશન પર મને કોઈ તેડવા પણ ના આવ્યું.
ધીરી પર જરા ઇન્દિરાનંદ આવ્યા તો હતા.
પણ તમારી તરફથી તો કોઈ આવ્યું જ નહીં ને.
ત્રણ મહિના પછી પિયરથી આવી છે તોય મોઢું જ મચકાવે છે.
તમારી ગેરહાજરીમાં ચાર ઘડિયાળની દરેક પળ ખુશીની દોર તોડી દેતા હતા. પણ હું તમારી સંગીની છું. તમારો સંઘર્ષ એ મારો સંઘર્ષ છે. તમારી યાત્રામાં હું ક્યારેક અડચણરૂપ નહીં બનું.
ગૌરી, હું તને સ્ટેશને લેવા ના આવી શક્યો તે માટે માફ કરજે ગૌરી. પણ આ જીવનનું તટ પાર કરવાનું હોય ને તો મહેનતની હોડી ચલાવવી જ પડે છે. કવિની કલમ તો અમર શબ્દો લખે છે, પણ રોજીરોટીનો ગ્રંથ લખી શકતી નથી. આથી જ ક્યારેક મારે અજાણ્યા માર્ગો પર, અજાણી વાટો પર જવું પડે છે. અને ગૌરી, વિચાર કરજે, જે કહી રહી છે તે પ્રમાણે આગળ જતા દુઃખના વાદળો ગાજી શકે. કઈ પરિસ્થિતિ ભયાનક, એને કઈ પરિસ્થિતિ તે સ્વપ્ને પણ ન ધારી હશે તેવી હશે. તો શું આ બધું સહન કરવા તૈયાર છે?
જાઓ પ્રિય, તમારી કલમની સમાજને જાગૃત કરો, તમારી વાણીથી પરિવર્તનની લહેરો તેડાવો. તમારો સંઘર્ષ એ મારો સંઘર્ષ છે. તમારી સિદ્ધિથી મારું ઘર સમૃદ્ધ થશે અને તમારી મહેનતથી હું પણ ખુશ જ રહીશ. અંતર ભલે વધે, પણ હૃદય તો સદા નજીક જ રહેશે ને.
ગૌરી, આ તારો અમૂલ્ય સાથ જ મારી સફળતાનો આધાર બનશે. ગૌરી, તું ઘરના દીવા પ્રગટાવજે અને હું પરિશ્રમની જ્યોતિથી આપણા જીવનને પ્રકાશિત કરીશ.
હું મારા ઈષ્ટદેવનું ઈષ્ટદેવની સમક્ષ સત્ય કહું છું અને પ્રતિજ્ઞા કરું છું, મારા પતિ જે કહે તે જ હું કરીશ, તે જે આચરણ કરશે એ જ હું કરીશ. આજ પછી હું પ્રતિજ્ઞા કરું છું કે મારા પતિના વિરુદ્ધ હું એક પણ વસ્તુ નહીં કરું અને પરિસ્થિતિ જે હશે તેનો હું સ્વીકાર કરીશ.
સાંભળ સવિતા ગોરી, હવે તું વિધવા છે. તારાથી આ કાજળ ટીકા ન થાય, સાજ શણગાર ન થાય. તારા પતિ વગર હવે તારું આ દુનિયામાં કોઈ સ્થાન નથી. ભલે તું યુવાન હોય, પરંતુ આ દુનિયામાં તારું સ્થાન ફક્ત છાયડા જેવું જ છે. તું કોઈના આંગણે પગ મૂકે તો લોકોના તહેવાર બગડી જાય. તું કોઈને સામું જુએ તો તે તેનો દિવસ બગડી જાય. તું લોકોના સમૂહમાં બેસે તો લોકો મોઢું ફેરવી લે. હવે આ જ તારી હકીકત છે. બેસ, ક્યાં જાય છે? હજુ એક વિધિ બાકી છે.
આ બાળાને હવે વિધવા વેશ ધારણ કરવો જ પડશે.
તેના વાળ હવે તેની ઉપર બોજ છે.
પરંપરા કહે છે કે વિધવા સ્ત્રીને શૃંગાર શોભા ન આપે.
હા, સાચું, તેને તો સંયમ જ શોભે.
હા હા, તેને તો સંયમ જ શોભે.
હું હજી બાળા છું, જીવનની વાટ જોતા પણ નથી શીખી. મારી નિર્દોષતાનો દંડ મને આ રીતે મળશે? હું પૂછું છું આ સમાજના લોકોને, શું વિધવા થવું એ કોઈ અપરાધ છે? શા માટે મારી નિર્દોષતાનો દંડ મને આ રીતે આપો છો? પરંપરાના નામે મારી સાથે આવો ક્રૂર વ્યવહાર કરો છો?
મારી કુમળી ઉંમરે મારા સપના તૂટી પડ્યા ને આ સમાજના લોકો માનવતાનો આ કેવો દંડ મને મળી રહ્યો છે? જો વિધવા થવું દંડ નથી, ગુનો નથી, તો મારી સાથે આ કેવો ક્રૂર વ્યવહાર કરી રહ્યા છો?
ચૂપ થઈ જા, હવે તું વિધવા છે, તારાથી આ બધું ન થાય, તારાથી ઘરથી બહાર ન નીકળાય, પરણેલોમાં બેસવાની તારી લાયકાત નથી, કાપી નાખો એના વાળ.
ના.
થોભો, થોભી જાઓ. શું કરો છો તમે આ લોકો?
જે પરંપરા છે તે જ રહે છે.
જો પરંપરા આટલી ક્રૂર બને તો તેને પડકારવી જ પડે. શું આ અબોલ બાળાના વાળ કાપવાથી એની ગ્લાની ઓછી થઈ જશે? સમાજનું પાપ ધોવાઈ જશે કે એના ધણીને સ્વર્ગ મળશે?
પણ
આ તો કેવળ કુરિવાજ અને અંધશ્રદ્ધાનો અંધકાર છે, અંધકાર.
પણ નર્મદ, આ તો વર્ષોથી ચાલતી પરંપરા છે.
હા હા, આ તો આપણી પરંપરા છે.
પરંપરા? જો પરંપરા માનવતાને કચડે તો એ પરંપરા નહીં, એ કેવળ છીછરું બંધન છે, બંધન. આ બાળાનું મસ્તક ઝુકાવવા કરતા હું તેને ઊંચું ઉઠાવવા તૈયાર છું. હું કહી દઉં છું, નર્મદા શંકર લાભ શંકર દવે, આ સવિતા ગૌરીનું મુંડન નહીં થાય એટલે નહીં થાય. તું ઉપવન છે, વસંત તારા નસીબમાં છે. તું પ્રકાશ છે, ઉજાસ તારા દામનમાં છે. તું સરિતા છે, અમૃત તારા ઉરમાં છે. તું કુસુમ છે, સુગંધ તારા પાલવમાં છે. તું વસુધા છે, ભલે કષ્ટ તારા લેખમાં છે, પણ તું શક્તિ છે. સૌભાગ્ય તારી મુઠ્ઠીમાં છે, સૌભાગ્ય તારી મુઠ્ઠીમાં છે. અરે ઓ સમાજના ઠેકેદારો, સ્ત્રીના આંસુ ઉપર પરંપરાનો કિલ્લો ઊભો કરવો એ કઈ ગર્વની વાત છે? એ તો કલંકની વાત છે, કલંકની. હું કહી દઉં છું, હું નર્મદા શંકર લાભ શંકર દવે, હવે આ કુરૂઢીની સાંકળો તૂટશે. ત્યાં રાજા રામ મોહન રાય બંગાળમાં સતી પ્રથા દૂર કરવાની અને વિધવા પુનર્વિવાહની ઝુંબેશ ચલાવી હતી, મારા ગુજરાતમાં શું આ શું થઈ રહ્યું છે મારા ગુજરાતમાં? હવે આ કુરૂઢીની સાંકળો હું તોડીને જ જંપીશ, નહીં તો મારું નામ નર્મદ નહીં.